દાળ રાઈસ તો આપણે રેગ્યુલર બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે સાંભાર રાઈસ બનાવીશું. કેટલું ગજબનું કોમ્બિનેશન છે, પણ એટલા ટેસ્ટી અને લાજવાબ બનીને તૈયાર થઈ જશે.
સાંભાર
સાંભાર રાઈસ બનાવવા માટે અહીંયા અડધો કપ જેટલા ચોખા લઈ લઈશું અને વન બાય ફોર્થ કપ જેટલી તુવેરની દાળ, બંનેને સારી રીતે સાફ કરીને પલાળી લઈશું. તો એકથી બે વખત ધોઈને અહીંયા તુવેર અને ચોખાને પલાળી દીધેલા છે. હવે એક કુકરની અંદર બે ચમચી તેલ, જીરું, હિંગ, તમાલપત્ર, સૂકા મરચાં, લીલા લાલ મરચાં, મીઠા લીમડાના પાન, લસણના કટકા, શિંગદાણા, બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ગાજરના કટકા, ડુંગળીના પીસીસ એડ કરીને મિક્સ કરી લઈશું.
સ્વાદ
સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને એક ચમચી જેટલી હળદર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. બધા જ વેજીટેબલ અને મસાલા સારી રીતે સતળાઈ જાય એટલે પલાળેલા દાળ ચોખા એડ કરીને મિક્સ કરી લઈશું.
હવે
એક ચમચી જેટલો સાંભાર મસાલો એડ કરી લઈશું અને બધી જ વસ્તુને ફરીથી એક વખત મિક્સ કરી લઈશું. ચાર કપ જેટલું પાણી એડ કરીને એક ચમચી જેટલું કાશ્મીરી મરચું અને કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણ વિસલ કરી લઈશું. ત્રણ વિસલ પછી એકદમ સરસ એવા સાંભાર રાઈસ તૈયાર છે. તેને ચટપટો ટેસ્ટ આપવા માટે વન બાય ફોર્થ કપ જેટલો આંબલીનો પલ્પ એડ કરી લઈશું. વઘાર માટે તેલની અંદર જીરું, ત્રણ લવિંગ અને લાલ મરચું એડ કરીને વઘારને ઉપર સ્પ્રેડ કરી લઈશું.
હિંગ.
તો એકદમ ચટપટા ટેસ્ટી સાંભાર રાઈસ તૈયાર છે. લીલા સમારેલા ધાણા એડ કરીને ગરમા ગરમ આ સાંભાર રાઈસને સર્વ કરો અને તમે પણ જરૂરથી એક વખત ટ્રાય કરજો, એટલા ટેસ્ટી અને ઝટપટ બનશે.